ગુજરાત ભાજપને આજે નવા પ્રદેશ અધ્યક્ષ મળ્યા છે અને જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બન્યા છે. પક્ષમાં વિવિધ જવાબદારી નિભાવવામાં કુશળતા ધરાવતા જગદીશ વિશ્વકર્માને હવે પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી મળી છે. આ ઉપક્રમે આયોજિત શપથવિધિ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જગદીશ વિશ્વકર્માને શ્રીફળનો પડો આપીને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ પૂર્વ પ્રમુખ CR પાટીલે ભાજપનો ઝંડો નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માને સોંપ્યો હતો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ભાજપના ધારાસભ્યો, મંત્રીઓ તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખને હાર પહેરાવી સ્વાગત અભિવાદન કર્યું હતું. પદગ્રહણ પહેલા જગદીશ વિશ્વકર્માએ તેમના નિવાસસ્થાનેથી રેલી સ્વરૂપે પ્રસ્થાન કર્યું હતું અને કમલમ પહોંચતા પહેલા કેમ્પના હનુમાન મંદિરે ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા.
प्रदेश चुनाव अधिकारी श्री उदय भाई कांगड़, उन्होंने सभी फॉर्म्स की निरीक्षण किया। एक ही फॉर्म आया था और इसलिए सर्वसम्मति से श्री जगदीश विश्वकर्मा जी को पार्टी का प्रदेश अध्यक्ष ये निर्वाचित घोषित किया जाता है।
અત્યારે નવનિયુક્ત જે આપણા અધ્યક્ષ થયા છે એ જગદીશભાઈ વિશ્વકર્માને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું એટલા માટે કહી શકું કે માન્ય જગદીશભાઈ પણ ટેકનોસેવી છે અને એનો વધુ ને વધુ હજુ પણ ઉપયોગ કરીને આપણે સારા મુકામ સુધી પહોંચી શકાય એના માટે એનો ઉપયોગ થવાનો છે. એમણે જુદી જુદી ઘણી બધી સંગઠન હોય, સંગઠનની પણ જવાબદારી નિભાઈ છે કે અત્યારે મંત્રી તરીકે પણ એમની જવાબદારી જે છે એ ખૂબ સારી નિષ્ઠાથી એ નિભાઈ રહ્યા છે. એટલે સંગઠન અને સરકાર બંનેનો અનુભવ હોય ત્યારે, અને આપણી પાર્ટી હર હંમેશ સરકાર અને સંગઠનના તાલમેલથી હંમેશા આગળ વધી છે.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક નેતૃત્વએ જે વિશ્વાસ મૂક્યો છે, જે જવાબદારી આપી છે, તે બદલ નતમસ્તક વંદન કરું છું. જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે, આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા. પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં, પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે. મિત્રો, 6 એપ્રિલ 1980 એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ બન્યું છે, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા, એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે.